હુમલો કરવામાં આવ્યો હોવાની ઉમરા પોલીસ માં ફરિયાદ થતા પોલીસે તપાસ હાથ ધરી હતી સુરતમાં હવે સ્ટ્રીટ ડોગ ને મામલે ઝઘડો થતા એક ફેશન ડિઝાઇનર યુવતીને માર ખાવાનો વારો આવ્યો હતો ફેશન ડિઝાઇનર પર સ્ટ્રીટ ડોગ ને ખવડાવવા મામલે હુમલો થયાનો આરોપ કરવામાં આવ્યો હતો હુમલો કરવામાં આવતા સ્થાનિકો દોડી આવ્યા હતા આ ઝઘડામાં કૌશિકભાઈ પટેલ તેની પત્ની અને દીકરીએ મળી તમે શ્વાનને કેમ ખવડાવો છો તેમ કહીને ઝઘડો કર્યો હતો અને ચપ્પલ સહિત હાથ વડે યુવતી યુવતીને માર માર્યો હોવાનો આરોપ કરવામાં આવ્યો હતો આ માર્ટી ફેશન ડિઝાઇનર યુતિના મોઢામાંથી લોહી નીકળી આવ્યું હતું જ્યારે ઇજાગ્રસ્ત યુતિએ ત્રણ સામે ઉમરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી ઉમરા પોલીસ સ્ટેશન મે પીપલોદ મે પ્રગતિનગર બિલ્ડિંગ હે વહા પે સ્વાન કો ખાના ખilane કો લેકે ઓર આપસ મે વૈસ વિ ઉસ કે બાદ મે મારપીટ હુઈ તો ઉસમે જો ફરિયાદી હે વો डिजाइनर हैं दामिनी दास कीर्तन दास उन्होंने फरियाद की कि नौ तारीख को शाम को वो सुवान को खाना खिला रही थी उस टाइम पे सोसाइटी में रहने वाले तीन लोगों ने आके उनके साथ में मारपीट की इस बात को लेके कि सुन को खाना खिलाने से यहाँ ये सुवान यहाँ इकट्ठे रहते हैं और कई बार बच्चों पर एग्रेसिव होकर उन पर अटैक कर देते हैं इस बात को लेकर बहस हुई बाद में उन तीनों ने मारपीट की मारपीट की फरियाद पुलिस स्टेशन में आने के बाद में उमरा पुलिस स्टेशन में बी की कलम एक सौ पंद्रह दो तीन सौ इक्यावन तीन तीन सौ बावन दो सौ छियानवे और चौवन के तहत गुना दाखिल किया गया तीनों आरोपियों को डिटेन किया गया है और आगे की कार्यवाही चालू है हम आस पास के सी कैमरा भी देख रहे हैं ताकि सुन का बिहेवियर और वहाँ पे कब कब खाना खिलाते हैं उसकी वजह से कोई प्रॉब्लम हुई है कि नहीं है या किसी और रीजन से झगड़ा हुआ है वो सब भी हम तपास कर रहे हैं